ફક્ત દેશમાં જ નહીં, વિદેશમાં પણ એટલા જ પ્રખ્યાત એવા મેથીના એકદમ પોચા thepla તૈયાર કરવા માટે મોણ માટેનું તેલ ગરમ કરી એમાં અજમો, હિંગ અને હળદર નાખવાના, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી એને બરાબર સાંતળવાનું. ત્યારબાદ એની અંદર મેથીની ભાજી, સ્વાદ મુજબનું મીઠું અને થોડો ગોળ ઉમેરવાનો અને બધું જ બરાબર સંતળાઈ જાય એટલે મિશ્રણને ઠંડુ થવા દેવાનું. થેપલાનો લોટ બાંધવા માટે મેં ઘઉંનો લોટ અને ચણાનો લોટ બંને ઉપયોગમાં લીધા છે અને એની અંદર આપણે જે તૈયાર કરેલો મસાલો છે ને એ ઉમેરી દેવાનો છે. બરાબર મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી જરૂર મુજબ પાણી નાખી આપણે thepla માટેનો જે રીતે લોટ બાંધીએ છીએ ને એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. થોડીવાર માટે રેસ્ટ આપી એની અંદરથી આપણે જરૂર મુજબના ગોયણા તૈયાર કરવાના છે. તમારે નાના મોટા જેટલા તૈયાર કરવા હોય એ રીતની સાઇઝ પ્રમાણે કરી શકો. વણી લઈશું અને થેપલાને બહુ વધારે જાડા નથી રાખવાના, આ રીતે પતલા વણવાના છે. થેપલાને શેકવા માટે ગરમ તવી ઉપર થેપલાને મૂક્યા પછી એક બાજુથી ચડી જાય એટલે એને પલટાવી દેવાનું, બીજી સાઈડ પણ થઈ જાય એટલે તેલ મૂકી આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ નહીં રાખવાની અને બહુ વધારે ભાર આપીને નહીં શેકવાના, નહીં ત્યારે ચવડ થઈ જશે. તે જ પ્રમાણે thepla તૈયાર કરી લેવાના અને થેપલાને તમે અથાણાની સાથે કે પછી આથેલા મરચાંની સાથે એન્જોય કરી શકો. ડિટેલ રેસીપી kitchen kraftમાં આપેલી છે.